Shree Raj Saree આજે ફરીથી એકદમ ન્યૂ લુક અને એકદમ ફેન્સી ડિઝાઇનનો લુક લઈને આવી ગયા છે. સાડીની ફેબ્રિક એકદમ મસ્ત પ્યોરમાં રહેવાનું છે અને ફેબ્રિકની સાથે સાડીનો લુક બહુ જોરદાર રહેવાનો છે. એમાંય તે કલર મેચિંગની વાત કરો ને તો બહુ મસ્ત મજાના બધા હેવી કલર રહેવાના છે અને એકદમ ફેન્સી કલર કોમ્બિનેશન રહેવાના છે. કલર મેચિંગ તો ખૂબ સરસ ને ઝાઝા રહેવાના છે અને સાડીનો લુક એકદમ લો રેન્જમાં હેવી લુક લાગે ને એવી સાડીનું કોમ્બિનેશન લઈને આવ્યા છે. અને બધું કામ છે ને બધું આપણે ફેબ્રિકની સાથે વિવિંગમાં આવવાનું છે અને બધું છે ને પ્યોરના કપડામાં રહેવાનું છે બેનું. એટલે છે ને સાડી તો જોરદાર રહેવાની છે, પણ એકદમ મસ્ત આપણે નાના મોટા પ્રસંગમાં પહેરાય અને હવે તો પ્રસંગો આવી રહ્યા છે એમાં પહેરાય ને એવી મસ્ત મજાની સાડીનો લુક લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો આપણે આખો કલર સિંગલ કલર રહેવાનો છે, એમાંથી આપણે રાણી કલર ઓપન કરવી છે એટલે તો કાંઈ ઘટવાનું નથી. અને તમે જોઈ શકો છો આ ડિઝાઇન છે ને જે ઝીણું ઝીણી બધી વાડી વેલાની માંડીને બુટી ટાઈપનું કોન્સેપ્ટ બધું આપણે ફેબ્રિકની સાથે વિવિંગમાં રહેવાનું છે, કોઈ આપણે ઉપર ચડવું નથી. આ વખતે તો બહુ મસ્ત સાડીનો લુક આવ્યો છે, એકદમ હેવી લુકની સાડી રહેવાની છે અને રેન્જ વાઇઝ એકદમ લો રહેવાની છે. અને પહેરી હોય ને તો બધામાં વટ પડી જાય ને એવો સાડીનું કોમ્બિનેશન રહેવાનું છે બેનું. તો તમે જોઈ શકો છો સાડીનું આપણે ઓપન કરી છે. એક તો કપડું બહુ મસ્ત રહેવાનું છે, એકદમ પ્યોરના કપડામાં છે, એકદમ કૂણું માખણ જેવું કપડું છે અને આખું હેવી લુકનું સાડીનું કોમ્બિનેશન છે. તમે જોઈ શકો છો સિંગલ કલર છે, આખો રાણી કલરનો પીસ આપણે ઉપર કર્યો છે અને બધું વિવિંગ સાથે આખો પલ્લુ રીચ અને એકદમ જોરદાર લાગે છે. તમે જોઈ શકો છો પલ્લુ કેટલો મસ્ત હેવી લાગે છે, કારણ કે એમાં જે વર્કનું કામ છે ને એટલું મસ્ત છે, બધું દોરાનું વર્ક છે પણ એટલું મસ્ત ફિનિશિંગ વાળું છે. જે રોઝ ગોલ્ડ શેડનું આપણે ફિનિશિંગ વાળું આવે ને એ વસ્તુ લઈને આવીએ છો બેનો. તમે જોઈ શકો છો કેટલું મસ્ત હેવી લુકનો આખો પલ્લુ રહેવાનો છે, એકદમ રીચ લુક લાગે. ઓપન પલ્લુમાં પહેરો તમે, ગુજરાતીમાં પહેરો ને એટલે એકદમ હેવી લુકનું આખી સાડીનું કોમ્બિનેશન રહેવાનું છે, કારણ કે આ બધું વિવિંગમાં ફેબ્રિકની સાથે આવે એટલે સાડી તો હેવી લાગવાની છે. અને પ્લસ આપણે રેસાનું કામ એ બહુ મસ્ત સુપર આપેલું છે, વ્યવસ્થિત આખે જોરદાર રહેવાનું છે. એકદમ લૂઝમાં આપણે રેસાનું કામ એ સરસ છે અને એકદમ હેવી આપણો પલ્લુ રહેવાનો છે. પલ્લુનો લુક તમે જોશો કેટલો મસ્ત શાઇનિંગમાં રહેવાનો છે, કારણ કે રોઝ ગોલ્ડ શેડનું રહેવાનું છે એટલે શાઇનિંગ તો આવવાની છે અને ફેબ્રિકની સાથે વિવિંગમાં છે એટલે બહુ જોરદાર રહેવાનું. જો આ પલ્લુ બતાવું, બધું મસ્ત એકદમ ફેબ્રિકની સાથે વિવિંગમાં રહેવાનું છે. તમે જોઈ શકો છો આપણે કોઈ દોરો ધાગો ઉપર નથી અને કોઈ હાથમાં આપણે ફસાય નહીં એવો મસ્ત મજાનો આપણે પલ્લુ. પાછળની સાઈડ એટલો ફિનિશિંગ વાળો છે અને આગળની સાઈડ એટલો જોરદાર ફિનિશિંગ વાળો છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત છે અને ફેબ્રિક એકદમ મસ્ત કૂણું માખણ જેવું છે બેનું. એવું તમને પાટલી પાડી બતાવીશ, કારણ કે હેવી લુકની સાડી છે. અમુક લોકો એમ કહેતા હોય એટલું મસ્ત ફિનિશિંગ વાળું બધું વિવિંગ વાળું આવે ફેબ્રિકની સાથે તો પાટલી પડશે કે નહીં, પાટલી પાડીને તમને બતાવીશ. મસ્ત કૂણી માખણ છે, કારણ કે પ્યોરના કપડામાં હોય એટલે પાટલી તો બહુ મસ્ત મશરૂમ જેવી પડવાની છે બેન. અને સાથે સાથે એટલું જોરદાર એનું વચ્ચેનું લુક રહેવાનો છે. તમે જોઈ શકો છો વચ્ચેનો લુક કેટલો મસ્ત એકદમ યુનિક અને એકદમ ફેન્સી રહેવાનું છે. જે નાની એજના અને મોટી એજના પ્રસંગમાં પહેરવો છે ને તો વિચારવું જ નહીં પડે. સીધી આ સાડી કાઢીને તમે સીધી પહેરી લો, પાટલી પાડી આરામથી પાટલી પડી જશે અને પહેરવામાં બહુ મજા આવશે, એવી હળવી રહેશે બેનું. તો સાડીનો લુક વચ્ચેનું તમે જોઈ શકો છો, કેટલી મસ્ત પ્રિન્ટ વર્કનું કામ રહેવાનું છે, જે એકદમ દોરા ધાગાનું ફિનિશિંગ વાળું રહેવાનું છે. તમે જોઈ શકો છો પાન શેપની ડિઝાઇન છે, એકદમ મસ્ત નાની બુટીનો કોન્સેપ્ટ છે. આ બધું ફેબ્રિકની સાથે વિવિંગમાં રહેવાનું છે અને છૂટી છૂટી લાઇટ લાઇટ બધું વર્કનું કામ આવ્યું છે ને, પણ બધી ડિઝાઇન અલગ અલગ છે. તમે જોઈ શકો છો આ બધું વિવિંગ વાળું કામ છે, પણ બધી પેટર્ન અલગ અલગ છે. તો ઓલ ઓવર એકદમ ડિફરન્ટ વચ્ચેનું લુક છે હોતે અને એકદમ યુનિક છે. સાથે ફેબ્રિકમાં વિવિંગમાં આવવાનું છે, એટલે કાંઈ ઘટે નહીં એવો પીસ છે હો બેનો. તો સાથે છે ને આ પીસની સાથે એકદમ લુક વાઇઝ કોમ્બિનેશન ગમ્યું હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. હવે આપણે બોર્ડરની વાત કરીએ, મસ્ત મજાની એકદમ હેવી બોર્ડર આપી છે, જે આપણે રોઝ ગોલ્ડ શેડનું જ આખું બધું કામ રહેવાનું છે, કારણ કે સિમિલર કલર હોય ને તો સાડીનો લુક આવે ને. આ સાડી તો તમારે લોંગ ટાઈમ સુધી ચાલે, કારણ કે આ સાડી કોઈ દી ફેશન ન જાય ને એવું સાડીનું કોમ્બિનેશન છે બેનું. સાથે આપણે આ બોર્ડરની વાત કરીએ તો મસ્ત મજાનું ઝીણું ઝીણું એમાં વર્કનું કામ, બુટા કોન્સેપ્ટ ટાઈપનું આખું લુક આવે છે, તમે જોઈ શકો છો. સાથે જેમાં હંસને વર્કનું કામ આપ્યું છે ને એમાં તો કાંઈ ઘટે નહીં, બધું રોઝ ગોલ્ડ શેડનું રહેવાનું છે. અને આ બધું છે ને આપણે ફેબ્રિકની સાથે વિવિંગમાં છે અને કોઈ દી આપણે જાય નહીં એવું રહેવાનું છે. જો એ આગળની સાઈડ તો તમે જોયું, અને પાછળની સાઈડ જો કેટલું મસ્ત, હું હાથ એકદમ ભાર દઈને ફેરવું છું પણ કોઈ દોરો ધાગો તમારે નીકળવાનો નથી હો બેન. તો છે ને મસ્ત બધું વિવિંગ સાથે આટલું જોરદાર ફેબ્રિક હોય. ફેબ્રિકમાં મેં તમને કીધું તો એમ પાટલી પાડીને બતાવીશ, કારણ કે આપણે એકદમ મસ્ત કસ્ટમરને એમ સાડી વાઇઝ ગમતી હોય, પછી ઇશ્યુ હોય પાટલીનો કે પાટલી પડશે કે નહીં, આરામથી પાટલી પડી જાય બેન, કારણ કે પ્યોરના કપડામાં સાડી હોય એટલે પાટલી તો પડવાની છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત પાટલી પડી, જો છે ને લચકા જેવી એકદમ મસ્ત પાટલી પડી, કારણ કે એકદમ મસ્ત કૂણું કાપડ છે, એનું લુક બોર્ડર એટલી લુક એકદમ કૂણી માખણ જેવી, જો એટલી મસ્ત પાટલી પડી, એકદમ લચકા જેવી પાટલી પડી ને, કારણ કે કૂણા કાપડમાં હોય અને પ્યોરના કાપડમાં હોય ને એટલે બહુ મસ્ત લચકા જેવી પાટલી પડે. અને આ બધું છે ને ફેબ્રિકની સાથે વિવિંગમાં આવે એટલે કોઈ દી જવાનું નથી અને એકદમ હેવી લુકની સાડી છે, પણ આપણે એકદમ લો રેન્જમાં રહેવાની છે. સાથે આ સાડી આપણે સિમિલર છે, આખી એક હરખા કલરની અને બધું વિવિંગનું કામ છે ને એ પણ એક હરખું રોઝ ગોલ્ડ શેડનું રહેવાનું છે, એટલે આ લોંગ ટાઈમની સાડી રહેવાની છે બેન. અને આ સાડીની કોઈ દી તમારે ફેશન ન જાય ને એવી સાડીનો લુક છે. તમે જોઈ શકો છો કેટલો સરસ લુક આવે. સાથે એનું બ્લાઉઝની વાત કરું તો મસ્ત મજાનું બ્લાઉઝ રહેવાનું છે, એકદમ હેવી છે, સાઇઝ વાઇઝ એકદમ બ્રોડ રહેવાનું છે. તમે જોઈ શકો છો એક તો એની લેન્થ અને બ્રોડ કેટલું મોટું છે. સાથે એકદમ એનું એકદમ છૂટી છૂટી આખું વર્ક વાળું આખા જે આપણે ફેબ્રિકની સાથે વિવિંગમાં આવે ને એ બુટીનું કામ પણ આવવાનું છે. સાથે જે આ બેલ્ટ આવે છે સ્લીવમાં એ પણ એકદમ જોરદાર લાગવાનો છે. એકદમ યુનિક એનો બેલ્ટ છે જે આપણે નીચેની બોર્ડરની સાથે ફૂલ મેચિંગ રહેવાનું છે. અને આખી બુટી કોન્સેપ્ટનું આખું બ્લાઉઝ છે જે ફેબ્રિકની સાથે વિવિંગમાં છે, એટલે બ્લાઉઝ એટલું રીચ લુકનું ને એકદમ હેવી લુકનું લાગવાનું છે. લો રેન્જમાં એકદમ હેવી લુકની સાડી લાગે ને એવી જોરદાર છે. સાથે તમે જોઈ શકો છો એકદમ મસ્ત એનું બ્લાઉઝ લાગશે બેના પછી. તમે જોવો છો આ બોર્ડર આવે ને એનાથી લુક બહુ સરસ આવવાનું છે બેન. તો ફટાફટ એટલું મસ્ત બ્લાઉઝ ગમ્યું હોય ને અને એટલી જોરદાર સાડીનો લુક ગમ્યો હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એટલી મસ્ત એકદમ હેવી લુક આપે એવી સાડી કોમ્બિનેશન છે. બધું કામ ફેબ્રિકની સાથે વિવિંગમાં છે અને પ્યોરના કપડામાં છે, એટલે સાડીનું એકદમ કૂણી માખણ જેવી રહેવાની છે. અને બધું રોઝ ગોલ્ડ શેડનું આખું કોમ્બિનેશન છે. અને કલર શેડની વાત કરું તો સિંગલ કલર શેડ સાથે સાડીનો લુક બહુ જોરદાર આવે છે. સાથે રેસાનું કામ એટલું કમ્પ્લીટ ને ફિનિશિંગ વાળું છે અને એકદમ હેવી રોઝ ગોલ્ડનો શેડનું આખું પલ્લું આવે છે ને એટલે બહુ જોરદાર લાગે હોય એવી પીસની સાડી છે. એકદમ લો રેન્જમાં આપી દેવાની. તો જે બેનોને આટલો મસ્ત રાણી કલર ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને બાકીના કલર મેચિંગ તો જોરદાર રહેવાના છે ને, એક જોવો ને એક ભૂલો ને એવા કલર મેચિંગ રહેવાના છે. કારણ કે કલર મેચિંગ તો કેટલા બધા ઝાઝા છે, એટલે કોઈ કન્ફ્યુઝ તો થવાનું નથી. બધાને બધાને જે કલર ગમતો હશે ને એ કલર આવી જ જવાનો છે, કારણ કે કલર મેચિંગ ઝાઝા હોય એટલે કન્ફ્યુઝન દૂર થઈ જાય. કોકને ગ્રીન લેવો હોય, કોકને રેડ લેવો હોય, બધાના કલર મેચિંગ આવી જવાના છે બેન. તો તમે જોઈ શકો છો આપણે સ્ટાર્ટમાં મસ્ત મજાનો ઝેરી ગ્રીન કલર આવી ગયો છે. એમાં લુક વાઇઝ સાડી કેટલી મસ્ત લાગે છે, તમે જોઈ શકો છો. સાડી બધી જ જોરદાર રહેવાની છે, કારણ કે કલર મેચિંગની સાથે સિંગલ કલર મેચિંગ હોય એટલે સાડીનો લુક તો આવવાનો છે. પ્લસ એકદમ એનું જે આ જે વર્કનું કામ છે ને એકદમ જોરદાર રહેવાનું છે બેન. તમે જોઈ શકો છો ગ્રીન કલરમાં કેટલો જોરદાર લુક આવે છે. એવી રીતના જ બધા કલર રહેવાના છે અને એકદમ જોરદાર રહેવાના છે બેન. એટલે જે બેનોને જે કલર ગમે ને એના સ્ક્રીનશોટ તો લઈ જ લેજો, કારણ કે એકદમ મસ્ત મજાના કૂણા માખણ જેવા કપડામાં જો કાપડ કેટલું મસ્ત, એકદમ મશરૂમ જેવું કપડું છે. તો છે ને મસ્ત કપડું. કપડાની સાથે વાત કરું તો ડિઝાઇન સુપર રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલો મસ્ત વાઇન કલર છે, એકદમ જોરદાર વાઇન કલર આવી ગયો છે. જે બેનોને વાઇન કલર રહેવાનો રહી ગયો હોય ને એની માટે બહુ મસ્ત મજાનો કલર રહેવાનો છે. બાકીના બધા કલર શેડ એટલા જોરદાર અને એકદમ ફેન્સી રહેવાના છે હો બેન. તો સ્ક્રીનશોટ તો લેતા જ રહેજો. એમાંય જો એટલો મસ્ત આવી ગયો છે રામા શેડમાં કલર કોમ્બિનેશન, એકદમ જોરદાર ને એકદમ ફેન્સી છે ને મસ્ત કલર. કલર એટલા સરસ છે ને એટલે સાડીનો લુક બહુ મસ્ત આવે છે. તમે જોઈ શકો છો લુક વાઇઝ બહુ ડિફરન્ટ આવે, કારણ કે એનો પલ્લુ આવે છે ને હેવી અને આપણે ફેબ્રિકની સાથે વિવિંગમાં આવે એટલે પીસમાં તો કાંઈ ઘટવાનું જ નથી હો બેન. તો ફટાફટ સ્ક્રીનશોટ લેતા રહેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય તો બુક કરાવી લેજો. મસ્ત મજાના બધા કલર મેચિંગ છે.
અને જોરદાર એ સાડીનો લુક છે, કારણ કે એકદમ લો રેન્જમાં એકદમ હેવી લુક આપે ને એવી સાડીનું કોમ્બિનેશન હોય ને તો સાડીનો સ્ક્રીનશોટ પાડી લેવાય અને સ્ક્રીન ઉપર નંબર આપેલો હોય ને તો બુક કરાવી લે, કારણ કે લો રેન્જમાં હેવી લુકની આખું લુક વાઇઝ લાગતી હોય સાડી તો એ ભૂલાય નહીં. ફટાફટ સ્ક્રીનશોટ પાડી લેવાય. તમે જોઈ શકો છો, મસ્ત મજાનો એકદમ યુનિક અને એકદમ જોરદાર કલર મેચિંગ રહેવાનો છે. એકદમ ફેન્સી કલર છે, જે નાની એજનાને અને મોટી એજનાને બંનેને સારો લાગે ને એવો કલર મેચિંગ છે. એકદમ યુનિક અને એકદમ ફેન્સી રહેવાનો છે. એકદમ જોરદાર કલર છે બેનું, અને આ પહેરી હોય ને તે એકદમ હેવી લુકની સાડી લાગશે. એટલે જે બેનુંને જે કલર મેચિંગ ગમે એનો સ્ક્રીનશોટ લઈ લ્યો છે ને, કારણ કે કલર મેચિંગ બહુ ઝાઝા છે અને જોરદાર છે બધા. તમે એક જોવો ને એક ભૂલો ને એવા કલર મેચિંગ તમે જોઈ શકો છો. મસ્ત મજાનો ગાજરી કલર છે, જે આપણે મમ્મી લોકો માટે લેવો હોય ને એના માટે મસ્ત મજાનો ગાજરી કલર એ સુપર લાગે છે ને એકદમ જોરદાર લાગે છે. તો બધા કલર એટલા સુપર અને જોરદાર છે ને સ્ક્રીનશોટ પાડી જ લેજો બેન. હજી આપણે નાની લેડીઝો માટે મસ્ત મજાનો એકદમ જોરદાર કલર આવી ગયો છે, જે બેનોને લેવાનો રહી ગયો હોય ને એ તો સ્ક્રીનશોટ તો લઈ જ લેજો. મસ્ત મજાનો પર્પલ કલર તમે લુક વાઇઝ જોઈ શકો છો કેટલો જોરદાર લાગે ને એકદમ રીચ લુક આપે. જે તમે એકદમ રિસેપ્શનમાં ને એમ પહેરો હોય ને ઓપન પલ્લુમાં સાડી, કાંઈ ઘટે ને એવી જોરદાર લાગશે બેન. તો ફટાફટ જે કલરની જે બેનોને ગમ્યો હોય ને જે કલર એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. કારણ કે કલર મેચિંગની વાત કરું ને તો મસ્ત મજાના એકદમ 8 કલર મેચિંગ લઈને આવ્યા છે. સાડીનો લુક બહુ જોરદાર લાગે છે. એકદમ લો રેન્જમાં હેવી લુકની સાડીનું કોમ્બિનેશન છે અને પ્યોરના કપડામાં છે અને એકદમ બધું કામ વિવિંગમાં રહેવાનું છે. ફેબ્રિકની સાથે વિવિંગમાં એકદમ જોરદાર છે અને એકદમ ફિનિશિંગ વાળું છે. તો તમે જોઈ શકો છો લુક વાઇઝ કેટલી મસ્ત રીચ લુકની સાડી લાગે, જે આપણે ઓપન પલ્લુમાં, ગુજરાતીમાં અને રિસેપ્શનમાં પહેરી હોય ને કાંઈ ઘટે ને એવું જોરદાર સાડીનો લુક છે. તો જે બેનોને જે કલર મેચિંગ ગમ્યો હોય ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. અને અમારી યુટ્યુબ ચેનલને ઇન્સ્ટા આઈડી લાઇક ન કરી હોય ને તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને ડેલી વેરમાં નત નવું કલેક્શન જોવા મળી જશે અને હેવી લુકમાં એકદમ રિઝનેબલ ભાવમાં તમને જોવા મળી જશે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.